નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીની પેન્શન ધારકો માટે મિત્રો મહત્ત્વની અપડેટ મળી રહી છે. તેમના માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. તેમને મિત્રો 31 જુલાઈ સુધીમાં આ કામ ફરજિયાત કરવાનું રહેશે, નહીં તો તેના પગારમાં, પેન્શનમાં 100% મિત્રો લોચા પડવાના છે. તો શું છે મિત્રો, સંપૂર્ણ ઘટના જોવાના છે. તે પહેલાં વોટ્સઅપ ચેનલ એટલે ગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જશે. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે હરેક અપડેટ, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે જે 7 પે કમિશન અનુસાર જો તમે સરકારી કર્મચારી છો કે કેન્દ્રીય કર્મચારી છો તો તમારા માટે સમાચાર ઉપયોગી બનશે. હકીકતમાં 1 એપ્રિલથી કેન્દ્ર સરકારે સ્વાસ્થ્ય યોજના સીજીએચએસ લાભાર્થી આઈડી સાથે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ આભા આઈડી સાથે લિંક કરવું ફરજિયાત થઈ ગયું છે. તે જાણકારી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય MOHFW આપી છે. આભા આઈડી સાથે સીજીએચએસ લાભાર્થી આઈડી બધા લાભાર્થી 30 દિવસની અંદર લિંક કરવું ફરજિયાત છે. ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનું છે. સીજીએચએસ લાભાર્થી આઈડી આભા આઈડી સાથે જોડવા ઉદ્દેશ્ય સીજીએચએસ લાભાર્થીઓની ડિજિટલ સ્વાસ્થ્ય ઓળખ બનાવવી અને ત્યાં ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનો છે. તેમને મોટો ફાયદો કરાવી શકે છે. કયા લોકોનો ફાયદો થશે? તો નોંધનીય છે કે સીજીએચએસ શરૂઆતમાં 1954માં થઈ હતી, જેના માધ્યમથી સરકાર યોજના હેઠળ નામાંકિત કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન કર્મીઓ વ્યાપક સ્વાસ્થ્ય સુવિધા પ્રદાન કરે છે. ધારાસભ્ય, ન્યાયતંત્ર, કારોબારી અને પ્રેસ કર્મચારી સીજીએચએસ માટે પાત્ર છે. MOHFW અનુસાર 80 શહેરોના લગભગ 42 લાખ કર્મચારીઓ સીજીએચએસ અંતર્ગત આવે છે. તે આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને યોગની સાથે ઓલિમ્પિક, હોમિયોપેથિક અને સ્વાસ્થ્ય સિસ્ટમના માધ્યમથી સ્વાસ્થ્ય દેખભાળ ઉપલબ્ધ કરે છે. શું છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ? તો મિત્રો, જે 0.14 એટલે 14 આંકડાની સંખ્યા છે, જે નાગરિક પોતાની મેડિકલ રેકોર્ડ ડિજિટલ રૂપમાં બનાવી રાખવાની મંજૂરી આપે છે અને આભારનું લક્ષ્ય સ્વાસ્થ્ય સેવાની પહોંચ અને સમાનતાનો મજબૂત કરવાનું છે. શું છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ? તો મિત્રો, તમને કહ્યું તેમ 14 આંકડાનું છે અને ડિજિટલ રેકોર્ડ બનાવી રાખવામાં આવે છે. આભારનું લક્ષ્ય છે સ્વાસ્થ્ય સેવાની પહોંચ અને મજબૂત બનાવવા માટે. અને 50% ડીએ થઈ ગયું છે, તમને ખ્યાલ છે મિત્રો, 50% ડીએ થઈ ગયું છે અને કેન્દ્રીય કર્મચારીને 50% ડીએ થઈ ગયું છે. કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થામાં 4% વધારો કર્યો છે. મોંઘવારી ભથ્થા 1 જાન્યુઆરી 2024થી લાગુ થશે. મોંઘવારી ભથ્થું 50% થવાથી કેન્દ્રીય કર્મચારીનું એચઆર પણ વધારો વધી ગયું છે. તો મિત્રો, આ હતી અપડેટ.